હા, આટલા બધા છોકરાને એ બધું તમે ચાલતા જ ક્યાંથી આવ્યા?
અમે?
હા.
દેવમોગરાથી આગળ તક પૈસા હતા, ત્યાં તક તો અમે.
ક્યાં સુધી બેસીને આવ્યા?
એ ગામનું નામ નથી અમારે ખબર.
નથી ખબર. આટલા આટલા નાના છોકરાને બધા ચાલતા જાય, ભાડું નતું?
પૈસા નથી. શેઠ પાસે ફોન લાગ્યો તો શેઠ કહે કે મેં સુરત છે.
બરાબર.
2-5 હજાર રૂપિયા આપ્યા હતા, તેમાં 3000 રૂપિયા આપેલા, 2000 રૂપિયા કાલે આપશું એમ કીધેલા.
બરાબર. અને તમે વાપરી નાખ્યા?
3000 રૂપિયા, એટલા બધા પરિવાર કામ ભોગે? 1000 રૂપિયાનો તો નુસ્તો ભાડો ગાડી જ કરીને ગયા હતા કેવડી.
એવું. અને હમણાં કેવડી જવાનું ભાડું નથી?
હા.
તો કેટલા રૂપિયામાં પહોંચશો તમે?
અમે કઈ 500 રૂપિયા, પાંચ.
હા?
પાંચ પાંચ.
પાંચસો.
700-800 રૂપિયા લાગી જાય. ત્યાંથી ઉમરઝર લઈ જવું પડશે.
ઉમરઝર જવાનું છે?
ઉમરઝર.
તો કોઈ નહીં, આટલા નાના છોકરા છે, બરાબર, નાના નાના છોકરા છે અને આટલા દૂર ચાલવાનું ઉમરઝર એટલે તમે વિચાર કરો, અહીંથી લગભગ 20-25 કિલોમીટર છે.
હા.
મારા તરફથી બધા ભાડું કરીને જજો, આ 1000 રૂપિયા લો, બરાબર?
ચાલ.
ખુશ થઈ ગયા ને?
હા.
હવે ભાડું કરીને જાજો, બરાબર?
એવા નથી કઈ પીવા ખાવા વાળા નથી.
બરાબર.
તો તમે જોઈ લેતા અમારે.
હા, પીવા ખાવાવાળા, બરાબર.
હા.
ભાડું કરીને જાજો, બરાબર? આટલા નાના છોકરા છે.
હાલો.
બરાબર?
ચાલશે.
હા, ચાલો, જય માતાજી.
હા, જય માતાજી. તો અમારે આ
મિત્રો, તો જે માણસને મેં મદદ કરી છે એ નાના નાના છોકરાઓ છે અને મોટા મોટા ત્રણ ચાર ચાર જણા મોટા છે અને બીજા નાના નાના છોકરા છે. તો એ સિદ્ધપુર બાજુના છે, મહારાષ્ટ્ર બાજુના, અને ચાલતા આવતા હતા એટલે મને એમ થયું કે આ લોકોને પૂછવા દે, તો મેં પૂછ્યું અને નાની એવી મદદ કરી છે. અમારો વીડિયો સારો લાગે તો લાઈક અને શેર કરજો, વધારે વધારે શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય દેવમોગરા માતાજી.